એટલે કહેવાનો મારો અર્થ એ છે કે જે દહ મોઢેથી વાતો કરતા હોય ને એને બહુ જવાબ નહીં દેવાના. એ તો કૃષ્ણ જન્મો તે દી અમુકને નહોતું ગમ્યું, રામ જન્મો તે દી નહોતું ગમ્યું, મંદિર થાય ત્યારે ન ગમે તો એમાં કાંઈ વાંધો નહીં, એને જવાબ ન દેવાના હોય કાંઈ. તમે બળદ વેચાતા લ્યો તો બળદના જ રૂપિયા દેવા પડે, બગાવ મફત આવે ભેળી, એને સટકા ભરવા સિવાય બીજું કોઈ કામ ન હોય. હા, હકીકત વાત છે. અને આમાં આ બધા તો ગામડામાંથી મૂળ ખબર છે બધાને, ગાય દોવાતી હોય ને ગાયના આંચળમાં ઈતળી નામનું જંતુ ચોટ્યું હોય, ઈતળી નામનું જંતુ આંચળમાં ચોટ્યું હોય, મોઢિયા પાસે આંચળના ઈતળી, ગોળ દોવાનું ચાલુ કરે ને દૂધની ધાર ભટકાય ને ઈતળીને, તો ઈતળી રામબાપા આમ ધીરે એક દિન ઉપર વહી જાય અને ન્યા મંડે લોહી પીવા. નકર બે ઘૂંટડા દૂધ ના લે તો ગોવાળ ના ન પાડે, પણ અમુક જૈનમાં જ લોહી પીવા હોય એને તમે દૂધ પીવરાવો, અમૃત પીવરાવો, એને બસ એને લોહી જ પીવું છે, તઈ એને હક થાય.